અરે સામેલ સા હવે તા તું.
હેડો તો સા મેલું એમ.
હોવે. હા હા, સરપંચ નો લાડવો છોડાય.
બાપડા સરપંચ ને શું કાયમ કાયમ લાડવા સોરો.
હારું સામેલ ને એનો છોડાય ને. અલ્યા એક યાદ આવી વાત. એ ચા જઈએ.
ઓહો ભૂલકણો. શું યાદ આવ્યું?
હે ઓલા ગોપાલજી તલાટીમાં ફરતો હતો.
તે ભલા ફરતા ફરે ને બાપડા.
તે પણ મેં કીધું તો કે અમારે ઘર ચમ નહીં આવતું.
હા તે
તે ગોપાલજી એવા કેવા સૌદા પેલા કરતા હતા.
તેમ શું કરતા હતા?
તલાટીએ કહેતી હતી કે તમારે ઘર વેરો 12 મહિને બાકી છે.
તે તો તમે ના ભરો તો બાકી હોય તે તો ક્યાં તો ખરી જ ને, એમાં શું?
પણ ગોપાલજીને ક્યાં સૌદા કરવાના આવે છે?
ગોપાલજી સૌદા થતા હતા એમ?
એ સૌદો થતો હતો અને સરપંચ ને બે બધા એક થઈ ગયા છે.
તે કેમ ગોપાલજી પછી શું લેવા એમને એ શું લેવા વાહે ફરે?
એ સરપંચ જેવો થઈ ગયો હે, રેદું ભર્યો. હવે શી કરે? હવે અહીંયા શું કાંક આપણે લોસ આવે શું ખબર?
વાહ અહીંયાના વાહે સરપંચ વાહે ફરે એવું તાલા.
એ રેદું ભરો થઈ ગયો હે.
પછી ક્યાં હતા વાહે તો ઓલા સરપંચ તો એ ઓલા બીજા હતા.
હવે આપણે શું લોસો થયો એને ક્યાં ખબર આપણે? આ તો એ ગોપાલજીએ તલાટીમાં ફરવા માંડ્યા લ્યો.
પણ ગોપાલજીનું તો ત્યાં સોપડે નામે નતું.
હવે આ એ ફરતો તો હવે આમ સરપંચ તો હતો નહીં.
પણ તો તમે શું કર્યું વેઠવારી તમે તો આટલા દાડા? હવે ઓલા ગોપાલજી કે ફરતા હતા તાર કાયમ છે તો તમે ચોટણું જીત્યા તારના તો તમે વાહે હતા.
હું તો તલાટી કરીને જો ગોપાલજી આયા તો કે તમારા ઘર ના આવે, તમે તો કે ઘર વેરો ભરો ભરો. મારા બેટા કર્યા છે ને
તે તો આપણે કામ છે ઘર વેરો ભરી દેશે, એમાં શું?
તે કીધું પરદેશ.
હા એ તો કે તમારે શું કેવું પડે એવું?
હા પણ આવે આવે ઓટ માગ વાડો ખબર પડે. નતા ફરતા ચેડે ચેડે ઓલા ગોપાલજી બે એ સર્વે કરતા હતા ઘર.
હા હા
એ કે મારા બેટા 500 રૂપિયા માગે સર્વે.
કોણ માગે? સર્વે વાળા એ શું લેવા માગે?
હુવે
એ વાળી હોય?
તારે
આ તો શું છે આ બધું શું હેડે રહ્યું સરપંચનું ને સર્વે વાળાનું કઈ ખબર નથી પડતી આમાં તો.
શિખર મને એ 500 રૂપિયા કે માગે.
અહીંયા ના હાલવાના હોય, ના લ્યો. આ લાગે સરપંચ બધો વાળો કરતો હશે.
હવે એક
એને કીધું હશે કે તમે લેજો ને એટલે આપણે બે ભાગ પાડીને લઈ લઈશું.
હા
નક્કી સર્વે વાળો ના હોય.
ના દવાય ને
હા તે આ યકાશું નહીં. આ ગોપાલજીને તો તે સોપડે નામ નતું, પણ ગોપાલજી છે વાહે વાહે ફરે.
હોવે જ ને.
ગોપાલજીને કોક છે તો ખરું હો, ગમે એ હોય તારે.
હશે તો ખરી જ, ભાગ હશે ભાગ.
હા ગમે એ હોય એટલે આમ કરે, આ એમ કરે નહીં આમ.
આ એકનું નતું ભરાતું.
હા એક નો તો મહારતા હતા અને બીજાનો મહારવાનો થયો હવે.
હા લોટ
લોટ રહી ગયેલો લાડવો ડોહા લાડવો
લાડવો, લોટનો લાડવો.
લોટ તો છે તારે અહીંયા તો લોટ ના હોય, અહીંયા વળી લોટ હોય.
ભિખારી થાય છે ભિખારી. ખાવા દે જેટલો ખવાવું ખાવું એટલો ખાવા દે,
પણ ખાવા છે તાર ભિખારી થાય છે, અત્યારે તો આપણે કરે છે ને ભિખારી.
ખાવા દે. આ ઉપર વાળો અહીંયા આમ આમ જીવડા પાડશે.
ઓયડા તો મંજૂર થાતા થાય છે પણ મોરતી તો લે રહ્યા.
જીવડા જીવડા આવડા આવડા જીવડા.
સ્ટીલ ના સ્ટીલ ના સ્ટીલ ના પડે, સ્ટીલ ના.
સ્ટીલના તો ભાગે એટલે પડે.
અને કાઢનારા નહીં ધકે, કોઈ કાઢનારા ના ધકે આવન તો આવા ખાય તો
સ્ટીલના તો ભાગે એટલે પડે.
ખાવું જ છે, નકરું ખાવું જ છે.
સારું મેલ હવે સાહેબ હવે.
કેટલો ડોહા તારું રસ ભરાતું તું મારે સરપંચ ને કે પણ તારું તો ભરાય ઘણી વાર થાય કે સામેલ એક વાત થાય કે સામેલ.
અરે પણ મને એટલે સા તો પીવાનું તાર સા.
હા સટે હા તો મરી જઈશ ડોહા મરી.
હવે અડધી જઈ છે ને અડધી રહી છે.
દાબા ના મેલવાનો હોય હેડો, મારે તો કામ પડ્યું, મારે હજુ રસકો વાઢવા જ આવવાનો. હું તો રસકો દાવડી અમે તાર સામાન તો પંચાયત કોકની કૂટવા આવે ઘરે આવીને કોઈની વાત નહીં કરવાની.
આ પડ્યું દાંતેડું. અમે તો હાથે મેલીને પીશે.
હવે આ લપાટ કરતા હોય ફલાણો હવે ઢેકણો એ ધારે ગયા બધાય આ મારા ઘર લપા નહીં કરવાના હોય કોઈના.
પણ તું કે તું રાડ્યું કર કર કરે, ઘર મંજૂર નહીં થાતું, ઘર મંજૂર તારે
અરે ધારે જ મારું નહીં એવું ઘર મંજૂર કરાવવાનું. ઉઠે એવા કોકની ખોદણીયું કરવાની ઘરી ડોહા આપણું ઘર ને આસુ કોઈનું ખોદાય નહીં.
ખોદણી નહીં, સરપંચની તલાટીની ખોદણી કે એને કીધું કીધું મેં.
ખોદણી જ છે ને તાર આખો દાડો ખોદતા હોય કોકનું. પણ અહીંયાનો ધંધો ઈ કરે, આપણે નહીં જોવાનું કાંઈ.
હારું જો હવે તો,
કોકની કૂટવી નહીં ને નેસ નાશો ને તો કોઈ દી ઉમસા નહીં સડી શકો.
હારું જો હવે તો પડી તો થઈ રહ્યું ઘર લ્યો.
ઓય ભિખારી થઈ જાય ભિખારી ખોદવા શીશા સોતી ભલે ઘરના થાય તો તાકાત છે, મજૂરી કરીને કરશે. હવે એ લાખ રૂપિયામાં શું ફેર પડવાનો હતો? ના થાય તો તારે સૌદા તો તમે જ છો, આખા ગામની ખોદો છો.
હારું જો તારે. ના
કોક હેડ્યું નહીં ફલાણું આવું ઢેકણું આવું.
કશું ના ખોદાય.
હવે ઓલા ગોપાલજી નું કહે છે, ઘડીક સરપંચ નું કહે છે, અને રહી જાતો તો વળી સર્વે વાળાનું કહે રહ્યા.
હા પણ હવે તો તને મેલવી જા તું.
કુદરત રૂટશે ના તો કોઈ ભવે ભેરું નહીં થાય.
તને ઈ રે ભરાઈ રે ઈ રે
એ ભલે ભરતા આપણે ના ભરવું કોઈનું, ભલે ભરતા એ તો અહીંયા બીક ના હોય, ખાતો અહીંયા બીક હોય, આપણે સાની બીક.
ઓય
હા કોઈનું ખોદવું નહીં, મારા ઘરે આવીને આ ટીકાવાળી વાત ના આવી પડે કોઈ દાડો.
ટીકા ચા એને સરપંચે કીધું કીધું જા ભરી આ જા ઘરે વેરો જા
આડન જોડે માર ગમે હડવું તો ટીકા કરવા, ઘરે ટીકા કરવા, મને નહીં પાડવે આવું પાછું હોય કહેવાનું નહીં.
જા જા તું ભરી આ જા.
એ તો ભલે ના કરે, ના કરવા મારું ઓયડો. એ તો છે અમે મજૂરી કરીને કરશે ઓયડો. એમાં શું અહીંયા લાખ રૂપિયા નહીં આવે શું ફેર પડવાનો હતો?
હારું જો તાર ઘરે તો
મોરી લાખ રૂપિયા આવશે તો પેલું એ ઢાબુ ભરાય જ ને, બીજું શું થાય?
હારું જો તો વાટ ગયા.
હોય એ ખોદવાની વાત નહીં કરવાની, હવે ખબર નહીં આવે પાછું.
આ ડોશી ને ડોશી હવે તો તલાટી ને ગોપાલજી સામે યાર તણા મળી લ્યો કો. હવે તો હાસુ ના કહેવાય ને, હાસુ કહે એટલે મારી બેટી હમણાં તોણા મળી. હવે અહીંયા મારે ગોપાલજી કરવું જવું પડશે. આ તો ઘરમાં ઝઘડો મારો બેટો ખાલી અહીંયા તલાટી ને ગોપાલજી તો તારી હવે અહીંયા શિખર ચાવી ભરી ગઈ કેમ? હું તો જઉં તારે મારી બેટી મારી લ્યો ઘરમાં ઝઘડો ખાલ્યો.
ચમકુ શું કરે રી?
ફૂલડા વેડો જો.
હવે ફૂલ ખબર આવે ચમકુ તારો.
આ ફૂલડા જબર આજે મારા બેટા કાંઠે ક્યાં તૂટતોય નહીં.
હે આ તો ભાવ કેવો ખબર નહીં?
ક્યાં ભાવ છે?
ચા 50-60 રૂપિયા ભાવ છે ફૂલડાનો. અને મામા નાની અત્યારે તો વપરાશ થાય.
હા તો વકરા તો કેવો જાતી તું ભૂલી પડી.
આમ જો ને જબર આયા મરસા નરસા ચાર હજાર જાતે આટલા જાય. મગ જમકુ ક્ષેત્ર શું કરે રી? એટલે હોય ઘણા દાડા આવી ઓલા સરપંચ ની યાકાશું બધી કે હવે ઓલા સર્વે વાળા આયા ને કે હવે સર્વે વાળા કે પૈસા માગે કેમ અહીંયાની તો યાકાશું છે એમને હવે અહીંયાને હાલવા કે સર્વે વાળાને હાલવાના?
એવું છે, ઘણા દાડી વળી છે સરપંચની આકાશ સર્વે વાળા એ મુલા ખાવાના ખાનારા.
હા હા, હવે ખાનારા ને. અને હવે ઘણી કરીને તે સરપંચના ઘરે પ્રસાદી હાલવા જાય ને તે શું કહે ખબર કે આ તમે પૈસા હાથો કે લેવા આવો, હલે કે પૈસા હાથો હાલવા આવો એમ કહે રહ્યા.
કોઈ પ્રસાદી આલે ના દે તો પછી શું કામ હાલવા દઈ દીધા?
હાલે આ શું કરવાનું?
કરી દે, શું કરે વળી?
કંદુસી છે, કંદુસી દબર નહીં.
ખાયા છે, ખાયા
હા હા, ખાયા છે ખાયા. પણ આમાં ડોહો તો એવા છે ને હવે ઓલ કે સરપંચ આમ કરે ને તલાટે આમ કરે ને કારણ કે સર્વી વાળા આખો દાડો આવીને કોકને રાજ્ય ઘરી કરે.
ખાયા. ફાર્મ એ બળતરાય
હા, હવે શું આપણે શું કોકનું ઘરે આવીને કૂટવાનું હોય?
એને બાપડાને એમ ઘર હાથું થાય ને ક્યાં હશે
હા, આડે જોડે પડી હવે થાળી ગયું, ના થાવ હોય થાય, ના થાવ હોય કાંઈ નહીં.
1 લાખ રૂપિયા હાથું થાય ને પાયો નહીં ભરાતો.
હા, ક્યાં ક્યાં કરવાનું? હા, ઉઠે એવી રોજ અહીંયાની વ્યાજ્યુ કરવાની કાયમ કાયમ.
હા, એને કરતા રાજ્ય કરવા જ ના જવાય.
હા હા, એમ આવતા હોય તો એમ કહે ને ઘરે આવીને એમ વાતું કરે ને તો આપણે શું લે કોકનું કહેવું પડે?
ના ના થાય, પતિ જ 1 લાખ રૂપિયા હાથું થઈને
તાડે જૂના થાય પતી ગયું. અમે આપણને ખબર છે કે હવે આ કાંઈ નહીં કે દાડા વારે.
કોઈ નહીં વાળા. એ બસ હા, ફૂલડા હારા છે.
હા હા, ફૂલડા તો સારા હે હો ચમકુ તમારે નહીં? તમાકુ તમાકુ જબર પડ્યું હો ચમકુ.
તમાકુ આવે ઘી આવે છે, આ તો હારી છે.
હા હા, સારું છે.
હેડ તો ઘરે હમે નથી જાવ.
કરો હવે શું કરશો હવે જઈને? હું દઉં ને હું તો હવે તું શેતર છે તાર તો ઘરે શેટું નહીં.
આ ઘરે છે પણ તો તું ક્યાં આવે છે? ઘણા દાડી આવી છે.
હવે પાછા આવીશ બે દાડા છે. શું કામ કરો?
આ ફૂલડા વેણા તાર તો ભાઈ પતારી
અમારે તારા અહીં ઘરનું અહીં રેજ્યું ચાલુ હોય છે, થાય નહીં.
આપણે ના ક્યાં કરવી જ નહીં કોઈની રાજી ના.
હા હા, તારે ગયું કોણ મહેનત કરાય, મહેનતથી આગળ ના ઓલું કરાય. ખોટું આપણે કોકની વાત કરીને આપણે ની નેસું આવવાનું હે તારે.
તાર હોય કોઈને વાતો કરવી જ નહીં.
હા હા, તારે ગયું ખોટું આ લાભ હોય તો આવે ને કઈ નહીં.
હારે કોઈ
એ શું એની રેજ્યું કાયમ કાયમ નહીં.
દાડો ઉગીને દાડો હાથમાં પણ ડોહા તો ગામમાં જ ના મેકાય ગતિ.
હા હા, કોકનું ખોદું તારે આપણે ના આવે એટલે આવી ને આવી વાતું કરે.
હા
અમે ના આવે ના આવે પણ ચાર ઉપાડા ઉપાડ્યા નહીં.
હા, તાર શું
આમ નહીં થાતું તેમ નહીં થાતું, આપણને કંટાળો આવે. હવે ઓલા ગોપાલજી ને અહીંયા શિખર હવે લાગે અહીંયા ને ભેરા લીધા હે.
કંટાળો તો આવે, આખો દાડો રહી ગયો આપણે. હવે ગોપાલજીને ખાવા ધડતું હોય ત્યાંમાં
ઓય આ બે એક થયા છે હવે.
ત્યાંમાં તારે એક થયા છે.
હા, એટલે હવે આ બસ બીજાનું કામ થાય.
ના સરપંચ તો ખાય હતો ને ગોપાલજીએ ખાવા ભેગા હતા તારે.
હા, હવે એ અહીંયા ને લીધા, અહીંયા મતે નતા આલ્યા.
હા, તો એ સારા લાગ્યા.
હા, એ સારા લાગ્યા હવે.
તારે તો નુકિયા તો વાત કરે વાળા કામ કરે કાલે દિવાળું છે ખાનારા ભહે.
હા હા, તાર ખાનારો ભહે, ખાનારા ભહે નહીં એવું છે અત્યારે તો તારે કહું કે એવું છે.
હા, એવું છે. ખાવા દાડે કરે એટલે ઘણા સારું.
હા, હે તાર હવે તો જાઓ તાર ઘર જાવ ને હેડ તો એમના તાર હેડ હેડ સાડે ગયું બધું હેડો.
હવે તારે હવે ઘરે જવું હે ગાડી બધું મોસમ થઈ ગયું.